હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે પ્રસંગોમાં હોય એવું મકાઈ પનીરનું શાક કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. કાજુ પનીરની જેમ મકાઈ પનીરનું શાક પણ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે અને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. શાક બનાવવા માટે સો ગ્રામ પનીર અને આશરે પોણો કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા લીધા. મકાઈના દાણા કાપીને નથી લેવાના, આવા આખા જ લેવાના. સાથે મેં અહીં અડધો કપ જેટલું મોટી ટુકડીમાં કાપેલું કેપ્સિકમ લીધું. શાકની ગ્રેવી બનાવવા માટે બે મીડિયમ સાઇઝના ટામેટાં આવી લાંબી ચીરીમાં કાપી લીધા. એ જ પ્રમાણે બે મીડિયમ સાઇઝના કાંદાની છાલ ઉતારીને પાણી વડે ધોઈ લીધા બાદ એને પણ આ રીતે કાપી લીધા. દસ નંગ કાજુ અને ત્રણ આવા સૂકા કાશ્મીરી લાલ મરચાં લીધા. તમારી પાસે કાશ્મીરી મરચાં આવા આખા ન હોય તો એના બદલે કાશ્મીરી લાલ મરચું પાવડર વાપરી શકાય. લીલા મસાલામાં એક ઇંચ આદુનો ટુકડો, પાંચ કળી સૂકું લસણ અને ચાર નંગ તીખા લીલા મરચાં લીધા. આમાં મરચાં અને આદું નાની ટુકડીમાં કાપી લેશું. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી, ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં બે ટીસ્પૂન જેટલું તેલ અને એક ટીસ્પૂન જેટલું બટર લઉં છું. બટર પીગળે ત્યાર પછી એમાં કાપેલા કાંદા, ટામેટાં અને કાજુ ઉમેરી મિક્સ કરી લઈએ. સાથે આમાં લીલા મસાલા અને કાશ્મીરી મરચાં આખા લીધા હતા, એની નાની ટુકડી કરીને વચ્ચેના બીજ હટાવી દીધા, એ પણ આમાં ઉમેરી દઉં છું. હવે આ બધું મિક્સ કરીને સ્વાદ પ્રમાણે આમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરું છું. થોડીવાર માટે આ બધું શેકી લીધું એટલે ટામેટાં હલકા અમસ્તા નરમ થઈ ગયા અને કાંદામાં ઉપર હલકો ગોલ્ડન કલર આવી ગયો. માટે આ ટાઈમ પર આમાં એક કપ ભરીને પાણી ઉમેરું છું. ત્યાર પછી ફ્રાય પેન ઉપર ઢાંકણ લગાવીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરી લઈએ. હવે થોડીવાર પછી ફ્રાય પેન ઉપરથી ઢાંકણ હટાવી આ મિશ્રણમાં અડધી ટીસ્પૂન હળદર ઉમેરીને મિક્સ કરી લઈએ. હમણાં આ ફ્રાય પેનમાં પાણી દેખાય છે, તો જ્યાં સુધી એ બળી ન જાય ત્યાં સુધી આ મિશ્રણ ઢાંકીને થવા દઈએ. મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે કાંદા ટામેટાવાળું મિશ્રણ ઢાંકીને થવા દીધું એટલે એમાં જે પાણી હતું એ બળી ગયું. તમે જોઈ શકો છો કાશ્મીરી મરચાં સૂકા લીધા હતા એ પણ સારી રીતે ફૂલીને નરમ થઈ ગયા અને બંને શાક પણ સારી રીતે બફાઈને નરમ થઈ ગયા. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ મિશ્રણ ફ્રાય પેનમાંથી એક ડીશમાં કાઢી લઉં છું એટલે જલ્દી ઠંડુ થઈ જાય. આશરે પાંચ મિનિટ પછી આ મિશ્રણ ઠંડુ થઈ ગયું, માટે એની પેસ્ટ બનાવવા મીડિયમ સાઇઝના મિક્સર જારમાં કાઢી લઉં છું. સાથે આમાં થોડું પાણી ઉમેર્યું છું. હવે જારનું ઢાંકણ બંધ કરી આ બધું વાટીને એની પેસ્ટ બનાવી લઈએ. શાકની ગ્રેવી માટે પેસ્ટ રેડી છે.
શાકમાં નાખવા માટે પનીર આ રીતે મીડિયમ ચોરસ ટુકડામાં કાપી લીધું. હવે આગળના સ્ટેપમાં શાક બનાવવા માટે એક પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી, ત્યાં ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખી એમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ લઉં છું. સાથે એમાં બે ટીસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરું છું. ઘી પીગળે ત્યાર પછી પેનમાં પનીરના ટુકડા ઉમેરી એને ફ્રાય કરી લઈએ. સાથે એમાં કેપ્સિકમની ટુકડી ઉમેરી એને પણ ફ્રાય કરી લઈએ. થોડી વાર પછી કેપ્સિકમ અને પનીરના ટુકડા પણ ફ્રાય થઈ ગયા, માટે એને જારી વડે પેનમાંથી લઈને હમણાં એક ડીશમાં રાખું છું. અને હવે શાક બનાવવા માટે પેનમાં જે તેલ અને ઘીવાળું મિશ્રણ બચી ગયું એ જ વાપરી લઈશું. પેનમાં સૌથી પહેલાં એક ટીસ્પૂન આખું જીરું, બે ટુકડા તજ, ચાર લવિંગ અને એક તમાલપત્રના બે ટુકડા કરી લીધા હતા એ ઉમેરું છું. આખા મસાલા થોડી સેકન્ડ માટે સાંતળી લીધા. તો હવે એમાં પાંચ કપ ઝીણા કાપેલા કાંદા ઉમેરું છું. કાંદામાં થોડી થોડી વારે હલાવતા રહીને સાંતળી લઈએ. આશરે બે મિનિટ પછી કાંદા સાંતળાઈ ગયા એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો, માટે આ ટાઈમ પર ગ્રેવી માટે મિક્સર જારમાં તૈયાર કરેલી પેસ્ટ આમાં ઉમેરું છું. હવે આમાં બેઝિક મસાલા એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન લાલ મરચું ઉમેરું છું. આમાં હળદર ઉમેરવાની જરૂર નથી, કારણ કે આગળ ગ્રેવી માટે શાક બાફ્યા હતા ત્યારે જ એમાં ઉમેરી દીધી હતી. સ્વાદ પ્રમાણે આમાં એક ટીસ્પૂન મીઠું ઉમેરું છું. હવે આ ગ્રેવી સાથે દરેક મસાલા સારી રીતે મિક્સ કરી લઈએ અને સાથે આ ટાઈમ પર આમાં મકાઈના દાણા પણ ઉમેરી દઉં છું, એટલે બફાઈ જાય અને દરેક મસાલાના ફ્લેવર પણ એમાં સારી રીતે આવી જાય. મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી લઈને હલાવી લીધું હતું એ આમાં ઉમેરું છું. હવે ત્રણથી ચાર મિનિટ માટે આ ગ્રેવી ઢાંકીને થવા દઉં છું, એટલે એમાં મકાઈના દાણા ઉમેર્યા એ બફાઈને નરમ થઈ જાય. વચ્ચે એકવાર પેન ઉપરથી ઢાંકણ હટાવી એમાં હલાવી લઈશું. આશરે ચાર મિનિટ માટે ગ્રેવી ઢાંકીને થવા દીધી. હવે પેન ઉપરથી ઢાંકણ હટાવી દઉં છું. ત્યાર પછી એમાં ફ્રાય કરેલું પનીર અને કેપ્સિકમના ટુકડા તેમજ બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર અને એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરું છું. હવે શાક સાથે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ટેસ્ટને બેલેન્સ કરવા શાકમાં એક ટીસ્પૂન ખાંડ અને ફરી થોડી ઝીણી કાપેલી કોથમીર ઉમેરું છું. શાક તૈયાર છે. તો હવે છેલ્લે એમાં દૂધ પરથી ઉતારેલી બે ટેબલસ્પૂન તાજી મલાઈ ઉમેરું છું. અહીં તમારે મલાઈના બદલે ફ્રેશ ક્રીમ લેવું હોય તો લઈ શકાય. હવે આ ટાઈમ પર શાક એકવાર ટેસ્ટ કરી લઉં છું.
આમાં મીઠું મરચું બધું જ બરાબર છે અને કંઈ પણ ઉમેરવાની જરૂર નથી. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરીને ગરમ ગરમ શાક સર્વ કરું છું. સુપર ટેસ્ટી ગરમા ગરમ મકાઈ પનીરનું શાક તૈયાર છે. હોટેલ કે ઢાબાના શાકને ટક્કર મારે એવું આ શાક આ રીતે બનાવવામાં આવે તો એટલું ટેસ્ટી બને કે ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે અને ખાટા ઓછું જ પડશે. ગરમા ગરમ આ મકાઈ પનીરનું શાક બપોરના કે સાંજના ટાઈમ પર રોટલી, ભાખરી, પરોઠા કે તંદૂર રોટી સાથે ખાઈ શકાય. આવું શાક ઘરે બનાવીએ તો છોકરાઓને પણ ખાવાની મજા પડી જાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.